સુરતના ખટોદરાની જાણીતી સુરભી ડેરીના બે યુનિટમાંથી ઝડપાયો શંકાસ્પદ પનીરનો જથ્થો. એસઓજીની ટીમે ડેરીના બંને યુનિટમાંથી દરોડા પાડીને 955 કિલો શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યો. સૌથી ગંભીર વાત તો એ છે કે પોલીસની પૂછપરછમાં ડેરીના સંચાલકે આ પનીર નકલી હોવાની કબૂલાત કરી. આ ડેરી દરરોજ આશરે 200 કિલો નકલી પનીર શહેરના બજારોમાં ઠાલવી રહી હતી. આ નકલી પનીર અસલી પનીરના ભાવ કરતાં અડધી કિંમતે, એટલે કે 250થી 270 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું. બાતમીના આધારે એસઓજીની ટીમે મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને સાથે રાખીને ખટોદરાની આઈએનએસ હોસ્પિટલ પાછળ આવેલ સોરઠિયા કમ્પાઉન્ડની દુકાન નંબર 434ના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી 755.621 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. આ પનીર પ્લાસ્ટિકના પેકિંગમાં વેચાણ માટે તૈયાર રખાયું હતું. ડેરીના સંચાલક શૈલેષ પટેલની પૂછપરછ કરતા આ પનીર ઓલપાડના સાયણ ખાતે આવેલા મેન્યુફેક્ચરિંગ યુનિટથી મંગાવ્યા હોવાનો ખુલાસો થયો હતો, જ્યાં પણ એસઓજીની ટીમે દરોડા પાડી વધુ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તપાસમાં પોલીસે 420 કિલો શંકાસ્પદ ડિલાઇટ તૈયાર બટર, 600 લીટર શંકાસ્પદ દૂધ, 90 લીટર શંકાસ્પદ તેલ, 200 કિલોથી વધુ શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કર્યો. નકલી પનીર બનાવવા ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ એસિડનો ઉપયોગ દૂધને ફાડીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે બંને સ્થળોએથી પનીર, દૂધ, બટર અને એસિડ સહિતના શંકાસ્પદ પદાર્થોના સેમ્પલ લઈ પરીક્ષણ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. આ શંકાસ્પદ પનીર કોણ કોણ ખરીદતું હતું તેની પણ પોલીસ તપાસ કરી રહી છે.